દેવાયત ખવડ ફરી એકવાર પોલીસના દ્વારા ધરપકડ કરવામાં આવી છે. થોડા સમય પહેલા તેમના વિરુદ્ધ મારામારીના ગુનામાં કેસ નોંધાયો હતો. હાલ પોલીસે તેમને કસ્ટડીમાં લઈ આગળની કાર્યવાહી શરૂ કરી છે. વધુ સમાચાર માટે જોડાયા રહો News 7 Gujarati.
બાર ઓગસ્ટે તલાલાના ચિત્રોડ ખાતે જે મારામારીનો બનાવ બનેલો એ બાબતે અમને ફરિયાદ મળેલી. ફરિયાદી ધ્રુવરાજસિંહ ચૌહાણ, જે સનાથલ અમદાવાદના રહેવાસી છે, અને એમની ફરિયાદ મુજબ દેવાયત ખવડ અને એમના બીજા બારથી પંદર સાથીઓ ગાડી એમની સાથે ભટકાડી અને મારામારી કરેલી અને હથિયાર પણ બતાવેલું અને લૂંટ પણ કરેલી. આ પ્રકારની ફરિયાદના આધારે ગીર સોમનાથ પોલીસે તાત્કાલિક અસરથી સાત અલગ અલગ ટીમો, જેમાં એલસીબીની બે ટીમ, એસઓજીની બે ટીમ અને તલાલા પોલીસ સ્ટેશનની ત્રણ ટીમ, સાત અલગ અલગ ટીમો બનાવી અને અમે ફરિયાદ લીધા બાદ આરોપીની તપાસ માટે
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ સેવન ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.
શરૂઆતમાં ટેકનિકલ એનાલિસિસ કરતા સાસણિયા. જેમ કે આરોપી.